જય જવાન જય કિસાન ખેડૂત મિત્રો. મિત્રો, પીએમ કિસાનના વીસમા હપ્તા માટે સૌ કોઈ રાહ જોઈને બેઠા છે. અત્યારે મીડિયામાં ચાલી રહેલી ચર્ચા પ્રમાણે ખેડૂતો દર વખતે મોબાઈલ ચેક કરે છે કે મેસેજ આવ્યો છે કે નથી આવ્યો. તો ચાલો મિત્રો, આજે આપણે સંપૂર્ણ માહિતી લઈએ કે ક્યારે વીસમા હપ્તાના રૂપિયા આવશે, કોણે તૈયારી કરી લીધી છે અને કોને સીધા ચાર હજાર રૂપિયા મળશે. તો ચાલો મિત્રો, આ વિડીયો સરળ ભાષામાં શરૂ કરીએ. મિત્રો, તમને ખ્યાલ જ હશે કે પીએમ કિસાન યોજના અંતર્ગત દર વર્ષે ખેડૂત ભાઈઓને છ હજાર રૂપિયામાં આપવામાં આવે છે, તે પણ ત્રણ હપ્તામાં આપવામાં આવે છે. મિત્રો, આ વખતે વીસમો હપ્તો બહાર પાડવામાં આવવાનો છે. ઘણા અહેવાલો પ્રમાણે વડાપ્રધાન નરેન્દ્ર મોદી વીસ જૂન બે હજાર પચીસના રોજ બિહારના સિવાનમાંથી આ હપ્તાની ચૂકવણી શરૂ કરી શકે છે. મિત્રો, હાલમાં પીએમ મોદી વિદેશ પ્રવાસ પર છે, પણ બિહાર માટે તેમના પ્રવાસની તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે. સિવાનના ખાસ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. મિત્રો, આ કાર્યક્રમમાંથી વીસમો હપ્તો જાહેર થાય તેવી ખૂબ જ પ્રબળ શક્યતા છે. મિત્રો, જે ખેડૂતોએ અત્યાર સુધીમાં ઓગણીસ હપ્તા મેળવ્યા છે તેમને આ વખતે વીસમા હપ્તા સાથે બે હજાર રૂપિયા જ મળશે. પણ જેમણે હજી સુધી ઓગણીસમો હપ્તો નથી મળ્યો અને હવે તેમને તમામ કાગળ સુધારી લીધા છે અને તમામ ભૂલો સુધારી લીધી છે, તો તેમને વીસમા હપ્તા સાથે ઓગણીસમા હપ્તાના પૈસા પણ મળશે. એટલે કે મિત્રો, તેમને ચાર હજાર રૂપિયાનો હપ્તો મળશે. મિત્રો, હપ્તો આવે ત્યારે તમારું પેમેન્ટ અટકે નહીં તે માટે તમારે આ કામ કરી લેવા જોઈએ. મિત્રો, તેમની અંદર સૌથી પહેલાં તો તમારે ઈ કેવાયસી જરૂરથી પૂર્ણ કરેલું હોવું જોઈએ. ત્યારબાદ જમીનની ચકાસણી પણ પૂર્ણ કરેલી હોવી જોઈએ. આધાર લિંક ખાતા સાથે ચોક્કસ કરેલું હોવું જોઈએ. અને મિત્રો, પીએમ કિસાન પોર્ટલ પર બેનિફિશિયરી સ્ટેટસ અને પેમેન્ટ સ્ટેટસ તમારે તપાસતા રહેવું જોઈએ. ટેકનિકલ ખામી કે દસ્તાવેજોની ગડબડીથી હપ્તો અટકી શકે છે. તો ખેડૂત મિત્રો, હવે તમારું પેમેન્ટ ટૂંક સમયમાં આવશે. જો બધા ડોક્યુમેન્ટ સારા છે તો ચિંતા કરવાની જરૂર નથી. મિત્રો, જો ખબર ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવા વધુ સચોટ માહિતી માટે Khedut Samachar યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.